નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા રાજકીય વિવાદની જેણે ગુજરાતની રાજનીતિમાં મચાવી દીધી છે ભારે ચર્ચા. ભાજપના સિનિયર નેતા મનસુખ વસાવાએ આપના આગેવાન ચૈતર વસાવા પર મૂકી દીધો છે મોટો આરોપ. CCTV મામલે થયો છે મોટો વિવાદ અને વાત એટલી વધી ગઈ છે કે હવે ખુલ્લી ચીમકી સુધી આવી પહોંચી છે. તો આખી સ્ટોરી શું છે, કોના દાવા સાચા છે અને આ બાબતને રાજકીય અસર શું થશે, ચાલો જાણીએ વિગતવાર સમાચાર. સૌપ્રથમ જાણીએ કે આખો મુદ્દો શેનો છે. હાલમાં જે એક CCTV video સામે આવ્યો, જેમાં કથિત રીતે એક બબાલનો દૃશ્ય દેખાય છે. આ વિડીયો બહાર આવતા જ સવાલો ઉઠવા લાગ્યા છે. મનસુખ વસાવાએ સીધો આરોપ મૂકી દીધો છે કે ચૈતર વસાવા સીસીટીવીનો દુરુપયોગ કરે છે, બનાવટી વાતો ફેલાવે છે અને જનતામાં ગેરસમજ ઊભી કરે છે. બીજી બાજુ ચૈતર વસાવા કહે છે કે આ સત્ય છે કે બીજેપી ડરી ગઈ છે અને તેથી ખોટા આરોપો મૂકે છે. મિત્રો, આ વિવાદ માત્ર વ્યક્તિગત નથી, આ એક મોટો બીજેપી વિસ આપ સંગ્રામ બની ગયું છે. મનસુખ વસાવાના આરોપો. મનસુખ વસાવાએ ખુલ્લેઆમ કહ્યું છે કે સીસીટીવીનો દુરુપયોગ થઈ રહ્યો છે, વિડીયોને રાજકીય લાભ માટે વાપરવામાં આવે છે, લોકોની આંખમાં ધૂળ નાખવાનો પ્રયત્ન થાય છે અને સૌથી મોટી વાત, તેમણે ખુલ્લી ચીમકી આપી છે કે જો આવી હરકત બંધ નહીં થાય તો હું પુરાવા બહાર લાવીશ. મિત્રો, આ શબ્દો સામાન્ય નથી. આ એક ચેતવણી છે કે લડત હવે વધુ કડક થવાની સંભાવના છે. બીજી બાજુ ચૈતર વસાવા એ સખત પ્રતિક્રિયા કરી રહ્યા છે. બીજેપી અમારી લોકપ્રિયતાથી ગભરાઈ ગઈ છે, સીસીટીવીમાં જે દેખાય છે તે હકીકત છે. મનસુખ વસાવા જેવા નેતાઓ માત્ર પોતાની રાજકીય જમીન બચાવવા માટે આ પ્રકારની વાતો કરે છે. તેમના એજન્સી સ્પષ્ટ હતું કે તેઓ પાછા ફરવા તૈયાર નથી. CCTV મામલો શું છે? હવે પ્રશ્ન એ છે કે આ CCTV વિડીયોમાં એવું શું હતું? શું તે સાચા પુરાવા છે કે પછી એડિટિંગ તૈયાર કરેલા છે? કોણે લીક કર્યા છે? આ બધા સવાલોના જવાબ હજી બહાર નથી આવ્યા, પરંતુ એક વાત ચોક્કસ છે કે આ વિવાદ ટ્રાઇબલ પોલિટિક્સમાં ગરમી લાવી રહ્યો છે. મિત્રો, જો રાજકીય દ્રષ્ટિએ જુઓ તો બીજેપી આ મુદ્દાને ઉછાળીને આપને ડેમેજ કરવાનો પ્રયત્ન કરે છે. આપ આ મુદ્દે લોક સુધી જઈને સત્યનો અવાજ બતાવવા માંગે છે. કોંગ્રેસ હાલ દૂરથી આખી રમત નિહાળી રહી છે. પ્રશ્ન એ છે કે ટ્રિપલ વિસ્તારમાં જ્યારે ચૈતર વસાવાની ધરપકડ છે ત્યાં બીજેપીની સ્થિતિ શું અસર કરશે? સોશિયલ મીડિયા પર લોકો બે ભાગમાં વહેંચાઈ ગયા છે. એક જૂથ કહે છે કે મનસુખ વસાવા સાચું બોલે છે, CCTV બનાવટી છે. બીજું જૂથ કહે છે કે ચૈતર વસાવા જનતા માટે લડે છે, બીજેપી ખોટા આરોપ મૂકે છે. વોટ્સએપ, ફેસબુક અને ટ્વિટર પર આ મુદ્દા ચર્ચા ચાલી રહી છે. તો મિત્રો, તમારે શું લાગે છે? થોડા દિવસ પહેલાં એક CCTV video સામે આવ્યું, જેમાં એક બબાલનું દ્રશ્ય જોવા મળ્યું છે. આ વિડીયો સામે આવતા જ સવાલો ઉઠવા લાગ્યા. કોણે આ વિડીયો બહાર પાડ્યો? શું આ સત્ય છે કે બનાવટી? કોને ફાયદો મળશે? આ વિડીયો સામે આવ્યા પછી મનસુખ વસાવા સીધો સીધો ચૈતર વસાવા પર આરોપ લગાવ્યો છે.
મનસુખ વસાવાના આરોપો. મનસુખ વસાવાએ જાહેરમાં જણાવ્યું, ચૈતર વસાવા સીસીટીવીનો દુરુપયોગ કરે છે, વિડીયો દ્વારા લોકોમાં ગેરસમજ ઊભી કરે છે, રાજકીય લાભ માટે બનાવટી પુરાવા તૈયાર કરે છે. તેમણે એટલું જ નહીં પણ સ્પષ્ટ ચીમકી આપી, જો આવી હરકતો બંધ નહીં થાય તો હું એક પછી એક પુરાવા જાહેર કરીશ અને ત્યારે સચ્ચાઈ સૌની સામે આવશે. મિત્રો, આવા શબ્દો સ્પષ્ટ કરે છે હવે રાજકીય યુદ્ધ વધુ તીવ્ર બનાવવાનું છે. ચૈતર વસાવાના પ્રતિક્રિયા. બીજી બાજુ ચૈતર વસાવા પણ ચૂપ બેઠા નથી. તેમણે કડક શબ્દોમાં કહ્યું, બીજેપી અમારી લોકપ્રિયતાથી ગભરાઈ ગઈ છે. સીસીટીવીમાં જે દેખાય છે તે હકીકત છે, એને કોઈ છુપાવી નહીં શકે. મનસુખ વસાવા જેવા નેતાઓ પોતાની રાજકીય જમીન બચાવવા માટે ખોટા આરોપો મૂકે છે. ચૈતર વસાવાના એજન્સી સ્પષ્ટ કહ્યું છે કે તેઓ પાછા ફરવા તૈયાર નથી. આ વિવાદની મૂળ જડ. મિત્રો, CCTV વિવાદ માત્ર એક વિડીયો મામલો નથી, આ ટ્રાઇબલ પોલિટિક્સના નેતૃત્વ માટે ચાલી રહેલી લાંબી જંગનો એક ભાગ છે. મનસુખ વસાવા લાંબા સમયથી ટ્રાઇબલ વિસ્તારના શક્તિશાળી બીજેપી નેતા છે. ચૈતર વસાવા નવી પેઢીના એગ્રેસિવ નેતા છે, આપના પ્લેટફોર્મ પરથી ટ્રાઇબલ જનતાને અવાજ આપી રહ્યા છે. બંને વચ્ચેના આ ટકરાવ માત્ર રાજકીય નથી, પણ એ ટ્રાઇબલ વિસ્તારના મતદાર પર સીધી અસર કરશે. Public reaction, media coverage. Social media પર લોકો બે ભાગમાં વહેંચાઈ ગયા છે. એક જૂથ કહે છે કે મનસુખ વસાવાના આરોપો સાચા છે, આ CCTV બનાવટી છે. બીજું જૂથ કહે છે કે ચૈતર વસાવા હંમેશા જનતા માટે લડે છે, બીજેપી ખોટા આરોપો મૂકે છે. ટ્વિટર એક્સ પર મીમ્સ, વોટ્સએપ પર મેસેજ, ફેસબુક પર લાઈવ ચર્ચા, બધે જ આ મુદ્દાની ગરમી છે. મીડિયા ચેનલનો આ મુદ્દે ટ્રાઇબલ પોલિટિક્સનો મોટો વિવાદ કહીને બતાવવાનું શરૂ કર્યું છે. પોલિટી એનાલિટિક્સ. હવે વાત કરીએ રાજકીય વિશ્લેષણ. બીજેપી માટે આ મુદ્દો એટલો મહત્વનો કેમ છે? આપના મુદ્દાનો કેવી રીતે ફાયદો ઉઠાવી શકાય? બીજેપી ઈચ્છે છે કે ટ્રાઇબલ મતદારો આપ તરફ ન મળે. આપ ઈચ્છે છે કે આ મુદ્દે તેઓ પોતાની છબી સત્યના સિપાહી તરીકે ઊભી કરી શકે છે. કોંગ્રેસ હાલ ચૂપ છે, પરંતુ તક મળતા જ આ વિવાદને પોતાના પક્ષે ફેરવી શકે છે. મિત્રો, ટ્રાઇબલ વિસ્તારની સીટ્સ આવનારી ચૂંટણીમાં કાયંગ્રામ બની શકે છે અને તેથી જ આ સીટ મામલો મોટો રાજકીય હથિયાર બની ગયો છે. આગળ શું થઈ શકે છે? શું મનસુખ વસાવા ખરેખર પુરાવા બહાર લાવશે? શું ચૈતર વસાવા કોર્ટમાં જશે? શું આ મુદ્દો ટ્રાઇબલ પોલિટિક્સને નવા વળાંક પર લઈ જશે? એક વાત ચોક્કસ છે, આ વિવાદ હવે સહેલાઈથી ખતમ થવાનો નથી. આગામી દિવસોમાં આ મુદ્દો ગુજરાતની રાજકીય ચર્ચાનો મુખ્ય કેન્દ્ર બનશે. તો મિત્રો, આ હતી આજની સૌથી મોટી રાજકીય સ્ટોરી, Mansuhk vasava vs Chaitar Vasava CCTV મામલો અને ખુલ્લી ચીમકી. શું તમને લાગે છે કે મનસુખ વસાવાના આરોપ સાચા છે કે પછી આ માત્ર રાજકીય નાટક છે? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર લખજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરીને ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.